આણંદ બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર અમિત ચાવડાએ નોંધાવી ઉમેદવારી. લોટિયા ભાગોળથી રેલી યોજી પોતાની ઉમેદવારી નોંધાવી. જિલ્લા ચૂંટણી અધિકારીને સોંપી ઉમેદવારી પત્ર. ગોપનીય રીતે શપથ લઈ નોંધાવી ઉમેદવારી. ભરતસિંહ સોલંકી સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ રહ્યા ઉપસ્થિત.
જિલ્લાની ગૌરવવંતી ધરતી પરથી સૌ સમાજના, સૌ જાતિ ધર્મના તમામ ભાઈઓ બહેનો અને સાથીઓના સહકારથી, આશીર્વાદથી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે જે ઉમળકા સાથે, જે ઉત્સાહ સાથે તમામ વર્ગના લોકો આમાં જોડાયા અને અમારો જે સંકલ્પ છે કે આણંદ જિલ્લાને સૌના સાથ સાથે બધાનો જ વિકાસ થાય, ખાલી મુઠ્ઠીભર લોકોનો નહીં અને ખાલી સૂત્રમાં વિકાસ ના થાય, પણ સામાજિક ન્યાય મળે, દરેકને સમાન અધિકાર મળે અને સૌ સાથે મળીને આણંદ જિલ્લાના જે પ્રશ્નો છે, સિવિલ હોસ્પિટલનો પ્રશ્ન હોય, તાલુકે તાલુકે જીઆઈડીસી બનાવવાનો પ્રશ્ન હોય કે ખારાશ જે વધી રહી છે તો આડબંધ બનાવવાની વાત હોય, કે તમામ જિલ્લાના લોકોના જે સળગતા પ્રશ્નો છે એના નિવારણ માટે સૌ સાથે મળીને કામ કરીશું. એ ગાંધીનગર હોય કે દિલ્હી હોય, આણંદનો અવાજ બુલંદીથી પહોંચાડવા માટેનો અમારો સંકલ્પ છે અને સૌ સાથે મળી આણંદને નંબર 1 બનાવીશું.
5 લાખનો ટાર્ગેટ ભાજપે આપ્યો દરેક બેઠક ઉપર, આણંદ ઉપર શું હશે કોંગ્રેસનો ટાર્ગેટ?
ટાર્ગેટો નક્કી કરવાવાળા એ 2 સીટો પર તો ઉમેદવારો બદલ્યા છે ને હજુ આવતીકાલ સુધી ઘણા બધા બદલાય એવી લોકચર્ચા ચાલી રહી છે. એટલે અત્યારે તો એ લોકો એમના ઉમેદવારો બદલવા કે નહીં એના ટાર્ગેટમાં છે. જનતા જનાર્દન છે અને તમે લખી રાખજો કે 2004 જેવું રિઝલ્ટ ગુજરાત અને દેશમાં આવવાનું છે. પરિવર્તન માટે લોકો મત આપવાનું મન બનાવી ચૂક્યા છે અને 7 તારીખે મતદાન થશે. આણંદથી પરિવર્તનની શરૂઆત થશે, ગુજરાત અને આખા દેશમાં પરિવર્તન થશે અને ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનશે.
વાસુજી મહારાજ અને જય ભવાનીના સૂત્રો કેટલા કારગત થશે? કારણ કે ક્ષત્રિયો પણ હવે
આ ભૂમિ શૌર્યની ભૂમિ છે, ગૌરવવંતી ભૂમિ છે અને ક્ષત્રિયનું કુળ અને ક્ષત્રિયનું લોહી. ભગવાન રામ પણ ક્ષત્રિય કુળમાં હતા અને તમામ ભગવાનો ક્ષત્રિય કુળમાં જન્મ લીધો અને એના જ માટે અધર્મ સામે ધર્મની લડાઈ હોય, અસત્ય સામે સત્યની લડાઈ હોય અને જૂઠ સામે સચ્ચાઈની લડાઈ હોય ત્યારે જય બોલાવી જરૂરી છે. અત્યારે જે અધર્મ હાવી થઈ રહ્યું છે, અસત્ય હાવી થઈ રહ્યું છે, જે જૂઠા લોકો હાવી થઈ રહ્યા છે, બેન દીકરીઓનું અપમાન કરવાવાળા આજે સત્તામાં બેસે એવા સ્વપ્ન જોઈ રહ્યા છે, ત્યારે તમામનો જવાબ આ જયમાં મળશે.
ઓકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.